દર્શક મિત્રો સત્યમ જે તે લાઈવ ન્યુઝ માં આપનું સ્વાગત છે સમગ્ર ભારત દેશમાં આજે ખૂબ જ ધામધૂમપૂર્વક પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે શિવશક્તિ ગ્રુપ દ્વારા ડબોઈ વાઘોડિયા રિંગ રોડ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નારાયણ રીતિક સોસાયટી ગોકુલ ટેનામેન્ટ આજુબાજુની સોસાયટીના રહીશો ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું રક્તદાન શિબિરમાં મુખ્ય મહેમાન તરીકે બીજેપી અગ્રણી નરેશભાઈ રબારી ઉપસ્થિત રહ્યા હતા શિવશક્તિ ગ્રુપ છેલ્લા ઘણા સમયથી અવિરત સમાજ સેવાના કાર્યો કરી રહ્યું છે ત્યારે આજે પણ રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું ભારતના આઝાદ થયા પંચોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે અમારા શિવશક્તિ ગ્રુપ તરફથી એ વાઘોડિયા ડભોઈ રિંગ રોડ ઉપર શિવશક્તિ ગ્રુપ છે અમે લગભગ અમારા ગ્રુપમાં પચીસથી ત્રીસ સોસાયટી જોડાયેલી છે એના દ્વારા અમારા તરફથી બ્લડ ડોનેટનું આયોજન કરવામાં આવેલું છે અને એમાં અમારો ટાર્ગેટ છે કે પંચોતેર વર્ષ થયા તો અમારે પંચોતેર બોટલ ડોનેટ કરવાના છે નારાયણ રિટ્રીટ ગોકુલ ટોર્નામેન્ટની બાજુમાં વાઘોડિયા ડભોઈ રિંગ રોડ રાજદીપભાઈ લેવવા શિવશક્તિ ગ્રુપના પ્રમુખ રિપોર્ટર સની શિંદે સત્યમેવ છે તે લાઈવ ન્યૂઝ વડોદરા